નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. થોડા સમય પહેલા કેનેડાના કિચનર સિટીમાં પાર્ટ ટાઈમ જોબ્સ માટે એક ફેર યોજાયો હતો. ટોરેન્ટોથી લગભગ 100 કિલોમીટર દૂર આવેલા આ સિટીમાં યોજાયેલા જોબ ફેરનો વિડીયો ખાસો વાયરલ થયો હતો, જેમાં હજારો લોકો નોકરી માટે લાઇનમાં લાગ્યા હતા. આ લાઇન તમારી નજર ના પહોંચે તેટલી લાંબી હતી અને કહેવાની જરૂર નથી કે લાઇનમાં ઊભા રહેલા મોટા ભાગના લોકો ભારતીય સ્ટુડન્ટ્સ હતા. ત્યારે ફરી એકવાર બેરોજગારીની ડરામણી તસવીરો સામે આવી છે, જેનાથી ભારતીયોનો મોહભંગ થઈ ગયો છે. નવા નવા વિદેશ જવા માંગતા યુવાનો હવે કેનેડાથી ડાયવર્ટ થઈને અન્ય દેશો પર નજર દોડાવી રહ્યા છે. પરંતુ જે લોકો Canada પહોંચી ગયા છે તેમનું શું? હાલ જે ભારતીયો Canada પહોંચી ગયા છે તેમને જીવવા માટે ભારે સંઘર્ષનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં ઓટલાથી લઈને રોટલા માટે પસીનો વહાવવો પડી રહ્યો છે. કેનેડાની એક હોટલમાં નોકરી માટે મોટી સંખ્યામાં લોકો લાઇનમાં લાગ્યા હોય તેવી તસવીરો સામે આવી છે. માતા પિતા હજારો સપનાઓ સાથે લાખો રૂપિયા ખર્ચીને પોતાના બાળકોને વિદેશ મોકલે છે, એવામાં આ પ્રકારની તસવીરો વિચારવા મજબૂર કરી દે છે. કેનેડામાં હાલ નોકરી માટે લોકોને ફાંફા મારવા પડી રહ્યા છે. કેનેડાના બ્રેમ્પટનમાં એક રેસ્ટોરન્ટની આ તસવીરો સામે આવી છે, જેમાં નોકરી માટે યુવાઓની લાંબી લાઈનો લાગી છે. રેસ્ટોરન્ટ દ્વારા સર્વન્ટ અને કિચનમાં કામ કરી શકે તે માટે હાયરિંગ બહાર પાડવામાં આવ્યું. આ નોકરી મેળવવા માટે લગભગ 3000 જેટલા યુવાનોએ પોતાના રેઝ્યુમ આપ્યા હતા. હવે વિચાર કરો કે કેનેડામાં પરિસ્થિતિ કેટલી હદે ખરાબ હશે. આ ઉપરાંત આવી અનેક વેકેન્સીઓ છે જ્યાં યુવાઓ પોતાના રિઝ્યુમ લઈને રોજ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ માંડ માંડ નોકરીઓ મેળ પડે છે. એક વેકેન્સી માટે એટલા બધા રિઝ્યુમ આવે છે કે કોની પસંદગી કરવી તે પણ મુશ્કેલ થઈ જાય છે. જો આવું જ રહ્યું તો કેનેડામાં રહેતા ભારતીયોની સ્થિતિ વધુ કફોડી બની જશે. એક તરફ માતા પિતાના સપનાઓ અને બીજી તરફ સંતાનોને ડોલર કમાવવાના તો છોડો, પરંતુ નોકરી મળવાના પણ ફાંફા પડી રહ્યા છે.